માં ભગવતીના આમ તો અનેક સ્વરૂપ છે, ત્યારે આજે ભક્તિ સંદેશની ટીમ પહોંચી છે સુરેન્દ્રનગરના પાટડી તાલુકાના અહીં ઘામા ગામમાં બિરાજે છે પરમ કલ્યાણી શક્તિ માતા. કહેવાય છે કે પ્રાચીન સમયમાં એક સામાન્ય સ્ત્રીના રૂપમાં માતાએ જન્મ લીધો હતો. નવસો વર્ષ જૂના આ મંદિરમાં શક્તિ માતાએ કેવા પરચા આપ્યા છે, આવો સાથે મળીને જાણીએ. સુરેન્દ્રનગરના પાટડી તાલુકાનું આ છે ઘામા ગામ, જ્યાં બિરાજે છે શક્તિ માતા. માના આ ભવ્ય સ્થાનકમાં પ્રવેશતા જ ભક્તો આસ્થાની અનુભૂતિ કરે છે. આમ તો શક્તિના અનેક રૂપોની પૂજા થતી આવે છે, પરંતુ શક્તિ માતાનું આ મંદિર નવસો બે વર્ષ જૂનું છે. આ ધામ સાથે જોડાયેલી કથા અનુસાર માં અંબાનું રૂપ કહેવાતા શક્તિ માતાએ એક સામાન્ય સ્ત્રીના રૂપમાં પાટણના રાજાને ત્યાં જન્મ લીધો હતો. તેમના વિવાહ પાટડીના રાજા સાથે થયા, પરંતુ વિવાહ પૂર્વે માએ શરત રાખી કે હું ભવાનીનું જ સ્વરૂપ છું, મારું આ સાચું સ્વરૂપ કોઈને કહેવું નહીં. ગૃહસ્થ જીવનમાં માતાએ ત્રણ પુત્ર અને એક પુત્રીને જન્મ આપ્યો. એક સામાન્ય મહિલા તરીકે માતા મહેલમાં જીવન વ્યતીત કરતા. એક દિવસ રાજપુત્રો મહેલમાં રમતા હતા ત્યારે એક માતેલો હાથી આવી ચડે છે. ત્યારે મહેલના ઝરૂખે બેઠેલા માતાએ હાથ લંબાવીને પુત્રોને ઝાલી લીધા અને તેમની રક્ષા કરી. જો કે અન્ય લોકો આ દ્રશ્ય જોતા જ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા. પોતાની રાણી શું કોઈ ભૂત પ્રેત તો નથી ને? લોકોએ રાજાને આ સવાલ કર્યો. આખરે રાજાએ કહ્યું કે પોતાની રાણી એ કોઈ ભૂત પ્રેત નહીં, પરંતુ શક્તિ સ્વરૂપા માં ભવાનીનું રૂપ છે. આ ચમત્કારથી સૌ કોઈ માને શક્તિ માતા તરીકે પૂજવા લાગ્યા. પરંતુ માતાનું રહસ્ય ઉજાગર કરીને રાજાએ પોતાનું આપેલું વચન તોડ્યું. તેથી માતા પોતાની પુત્રી સાથે મહેલ છોડીને અહીં ઘામા ગામ આવે છે.
અહીંયા માણસો ખૂબ બહારથી દૂરથી ખૂબ ખૂબ માણસો આવે છે. અહીંયા આ શક્તિમાનું મંદિર છે, આ માતાજીનું સમાધિ સ્થળ છે અને આજથી નવસો ને બે વર્ષ પહેલાં માતાજી અંતર ધ્યાન થયા છે. ચૈત્ર તેરસની અંદર ખૂબ માણસો આજુબાજુ રાજસ્થાન, એમપી, યુપી બધેથી ખૂબ માણસો આવે છે અને લગભગ સાતથી આઠ લાખ માણસો હોય છે અને વ્યવસ્થા બહુ જબરજસ્ત હોય, સમજ્યા? જમવા કરવાની બધી વ્યવસ્થા, રહેવા કરવા માટે બધી ખૂબ વ્યવસ્થા હોય છે. નવરાત્રિમાં નવ દિવસ નોરાતા નોરતા હોય એ આપણી એક અલગ ગરબી થાય છે, ગામની અલગ થાય છે, આપણી મંદિરની અલગ થાય છે. અને નવે નવ દિવસ દીકરીઓને બધાને લાણી આપવામાં આવે છે અને સારી એવી લાણી આપવામાં આવે છે આપણે ઝાલાવાડ સમાજ તરફથી.
કહેવાય છે કે જે સ્થાને આ મંદિર આવેલું છે, પ્રાચીન કાળમાં આ જ સ્થાને માતાએ પોતાની પુત્રી સાથે સમાધિ લીધી હતી. આમ માતાનું આ મંદિર એક સમાધિ સ્થળ છે. ધીમે ધીમે આ સ્થાનકનો મહિમા વધતો ગયો. લોકોને માના પરચા મળતા ગયા. ઝાલા સમાજના સહકારથી મંદિરનું ગર્ભગૃહ માતાનું સમાધિ સ્થાનક સાચા સોનાના વરખથી સજાવવામાં આવ્યું છે. કહેવાય છે કે દુખડા દૂર કરતી શક્તિ માતા ભક્તને માંગ્યા વિના જ બધું આપે છે. વર્ષ દરમિયાન શક્તિ માતાના ઉપાસના અર્થે વિવિધ તહેવારોની ઉજવણી થાય છે. ચૈત્ર વદ તેરસના દિવસે માતાએ સમાધિ લીધી હતી. તેની ઉજવણીના ભાગરૂપે અહીં ભવ્ય મેળો ભરાય છે, જેમાં લાખો લોકો ઉત્સાહભેર પધારે છે. આ ઉપરાંત દશેરાના દિવસે અને પોષ સુદ તેરસ માતાના જન્મદિવસે આ ધામમાં હવનનું આયોજન થાય છે. શક્તિ માતાના પરચા મળ્યા હોય તેવા ભક્તોની સંખ્યા ગણી ન શકાય તેટલી છે. અહીં થતી ઉજવણીમાં ન માત્ર રાજ્યભરમાંથી પરંતુ મધ્યપ્રદેશ, રાજસ્થાન, અમેરિકા, લંડનમાં વસતા માઈ ભક્તો પણ શ્રદ્ધાપૂર્વક ભાગ લે છે. શક્તિ માતાના સ્થાનકમાં વિશાળ પરિસર આવેલું છે, જ્યાં ભક્તો માટે રહેવા જમવાની પણ તમામ સુવિધા ઉપલબ્ધ છે. તો આમ ઘામા ગામનું શક્તિ માતાનું આ સમાધિ સ્થળ એક ચમત્કારિક ધામ છે. Bhakti Sandesh, Sandesh news.